માતાજી મિત્રો, જય મહાકાલીમાં. અમારા ગુડુબા અત્યારે આરામ પડશું. જુઓ, આય અમારથી ગુસ્સે એવું થોડાક હો. ફરવા નહીં લઈ ગયા અમે દિવાળીનું, દિવાળી વેકેશન કરવા નથી લઈ ગયા એટલે ગુડુબા રિહાણા છે. અમારા ઘરના એક સદસ્ય તમને બતાવીએ છીએ, જોજો મિત્રો શાંતિથી. સ્વીટી અત્યારે ઊંઘી ગયા અમારા સ્વીટી. આમનું નામ અમારે સ્વીટી હ, સ્વીટી. અને ડુક ડુક તો તો ફર અમારા હોય, એટલે અમારે તો આખું હો ને પેલું જાનવરોનું કહેવાય ને ઘર એવું છે. સ્વીટી બેન અત્યારે મારે ઊંઘી ગયા હું મસ્ત મારા ખોડામાં. અમારા ઘરમાં એક કૂતરીના પાંચ ગલુડિયા, બીજી કૂતરીના પાંચ, એટલે ટોટલમાં હંગાતે બે કૂતરીના પાંચ પાંચ ગલુડિયા એટલે બાર. અને અમારું આ તેરમું સદસ્ય હતો, ચૌદમું તો બાકી છે. એ તો મસ્ત, એનાથી મસ્ત હું તમને બીજા બ્લોકમાં બતાવી. પણ હવે સ્વીટી એટલા મસ્ત ને અત્યારે છંછેડશું ને તો મેં મેવ કરશે પાછા. અત્યારે ઊંઘી ગયા હું ખોડામાં અને એટલા સરસ, એટલા મસ્ત હો ને ગલુડિયા બી બહુ સરસ મારા પાંચ. પેલી કૂતરીના તો હાવ નાના નાના, હું બિલાડી થઈ નાના નાના. અમે બીજા બ્લોકમાં બતાવીશું અમારા ચૌ ચૌદમાં સદસ્ય. અત્યારે એમાં ગુડુબા, બાર કૂતરા, ગલુડિયા હંગાત અને આ તેર, ગુડુબા ચૌદ ને હું હેડ, મેઇન હેડ હો ગાઈસ. મને તો હેડ બનાવી દીધી છે. ટાઈમે ખાવાનું, ટાઈમે જમવાનું, આ તે બધું ધ્યાન રાખવું પડે. પાણી, દૂધ, આ તે બધું એ તે. જય માતાજી, જય મહાકાલીમાં. મળીશું નેક્સ્ટ પાર્ટમાં, નેક્સ્ટ બ્લોગમાં. જય ગોગા.